તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે વાયલા જઈએ હેઠે, દીવાબત્તી કરવાની છે. દીવાબત્તી કરી પછી હાલ્યા જઈએ દુકાને. આજ તો નળે એવું કરવાનું, નાવા ગયો ને નળ ખરાબ થઈ ગયો છે, પાણી બંધ જ ન થતું.
क्या बात कर रहे हैं?
તો દુકાને જઈને પેલા એ નળે લઈ આવજો છે, પછી બદલાઈ આવવાનો, બદલાવાનો રહે. પેલા ટણે તો હાલ્યા જઈ, પછી બીજું બધું કામકાજ એક્ટિવામાં કામ કરાવવાનું ઘણું, તો જાજો કામ કરે. રવિવાર એટલું ભેગું નથી થયું. આ ચોમાર રહે તો બધું ભેગું કરવાનું રહે. તો દીવાબત્તી કરી લઉં. આપણે દુકાન પહોંચી ગયા ને હવે ઘડીક થોડે બેસી જાય અને આજ જોઈ લે કે હું કામકાજ છે, તો એ કામકાજ એ બધું કરી લઈ. આપણે ડેલીનું કામકાજ તો પહેલાં બધું કરી નાખી અને પછી મળીએ. નવું જોઈ લે કે હું કામકાજ છે, કંઈ ગોઠવવાનું છે કે હું, તો પેલા બધું કામકાજ કરી લે. આપણે દુકાને જ થઈ ગયા નવરા અને હાલે છે ગોંડલ. ભાઈ હાલે છે દુકાને, થોડી ખરીદી કરવાની છે, ખરીદી કરી આવી. હાલે જાય. આપણે ટણા આવી ગયા યાર્ડમાં, ઝાડનો કટો લેવાનો હતો તો લઈ આવી. હાલે જાય. પછી આપણો માર્કેટ યાર્ડમાં આવ્યા, લચ્છી પી લઈ ખોડિયાલમાં. અહીંયા આવીને લચ્છી પીને એવું ચાલે, લચ્છી પી લઈ.
વાહન ભાડું વાહન નામ
આવી ગઈ તો પી લઈ. લચ્છી આવી ગઈ તો પી લઈ. અહીંયા આવીને લચ્છી ન પી એવું થાય માર્કેટ યાર્ડમાં. તો આપણે તણા ઝાડનો કટો ખાલી એક લઈ આવ્યા અને વહી આવ્યા તને દુકાને આવે તો હાલે જઈ જમી આવી. તો આપણે તને દુકાને થઈ આવ્યા ઘરે તો જમી લઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે તો પેલા હવે જમી લઈ.
શાક કર્યું હે.
આપણે હવે જમી લઈ, તો જમી લઈ.
શેનું કર્યું? તમે નતા કેતા.
તો આપણે નળ ખરાબ થઈ ગયો તો એ બદલાઈ નાખી અને ગોંડલથી નવો નળ લઈ આવી આપણી દુકાનેથી. તો આપણે જમીનને આરામ કરીને થઈ ગયા નવરા, હાલ્યા જઈ દુકાને થોડે બેસી જાય ને પછી હાલ્યા જઈ ગોંડલ. હાલ્યા જઈ આપણા દુકાન પોગી ગયા હે. તો દાવતનો માલ આવી ગયો હવે. તો ફ્રીજમાં ગોઠવી દઈએ ને બીજો સ્ટોક મૂકી દઈએ. તો પેલા આ બધું કામ કરી નાખી. આપણે હવે સોડા બધી ગોઠવી ગઈ છે અને સ્ટોકનો માલ એ બધો અહીંયા આવી ગયો. સ્ટોકનો માલ બધો અહીંયા ગોઠવી દીધો છે. તો આપણા દુકાને થઈ ગયા નવરા, તો હાલ્યા જાય ઘરે. જે નળે લેવા જાવ આપણે ઓલી દુકાને, પેલા હાલ્યા જાવ ઘરે. આપણા ઘરે થઈ ગયા નવરા અને હવે ગોંડલ નાસ્તો કરવા. પેલા નાસ્તો કરી લઈ વડાપાઉં. પેલા નાસ્તો કરી લે ને પછી હાલે પેલા નાસ્તો કરી લે, ભૂખ લાગી ગઈ ને ટાઈમે થઈ ગયો હે. તો આપણા વડાપાઉં આવી ગયા હતા, પેલા નાસ્તો કરી લઈ.
વડાપાવ ને મરચાં ને સલાડ. આપણે આવી ગયા દુકાને, દવા ખોલી, નળ લેવાનો છે તે બગડી ગયો, નળે લઈ આવી. તો હાલ્યા જઈ ને નળ લઈ આવી. ઘરની જ દુકાન છે તો ક્યાં વાંધો, લઈ આવી નળ ને ફીટ કરી દઈ. અહીંથી તમને પીવીસી પાઇપમાં લગતી બધી વસ્તુ મળી જાય, ખેતી કામના વસ્તુની પાઇપ, પેંડિયા, નળ ફિટિંગની બધી વસ્તુ મળી જાય. ચોકડીયા, ગુંદાળા ચોકડીયા. તો આપણે નળ લઈ લઈ હાલ્યા જઈ ઘરે ફિટ કરી દઈ.
આ જુદા જુદા જ આવે, આ નથી લાગે.
ટોટલિંગ વસ્તુ મળી જાય તમને.
આની એની સાવી એમાં જ લાગે છે.
આવ્યા તા, કોકને ફોન મેં કર્યો હતો.
હું જ લઈ ગયો તો,
ક્યાંય તો ટપો નથી પડતો.
હું એક વાર લઈ ગયો હતો.
આવ્યા હે.
ચાર પાંચ લઈ ગયો હતો.
નળ ફિટિંગની આઈટમ મળી જાય.
છ નંગ આવ્યા. હવે ક્યાં મૂક્યા ને એ મગજમાં નથી આવતું.
આપણે ઘરે વહી આવવાનો, નળ ફિટ કરી દે. સંજયભાઈ કારીગર આવ્યા હતા અમેરિકાથી, કારીગર લઈએ આપણે નળ ફિટિંગ કરવા વાળા.
પાણી તો કાઢ નાખો જી. હજી આ ડોલ ભર લેવી હતી પાણી.
તો આપણે નળ ફિટ થઈ ગયો ને વાયલા જઈ દુકાને. તો આપણા તાણા ઘરેથી વહીવા દુકાને દીવાબત્તી થઈ ગઈ. તો વાયલા જઈએ હેઠે ઘડીક છડે બેહી પછી જમી આવીને જોઈ કે જોઈ લે કઈ કામકાજ એક મિનિટ ભેગી થવાની કે હું. તો વાયલા જઈએ હેઠે અને દીવાબત્તી થઈ ગઈ આપણે. તો આપણે દીવાબત્તી થઈ ગઈ તો વાયલા જઈએ હેઠે. તો વાયલા જઈએ હેઠે. તો આપણે દીવાબત્તી કરીને વહી હેઠે. સ્ટોકે આવી ગયો બધો. તો કાલનું કામ આવી ગયું, કાલ બધું ગોઠવી નાખશું બધું, તેલ ને પાવડર ને બધું આવી ગયું, ભૂંગળા ને ભાગ. તો કાલે આ બધું ગોઠવી નાખશું. તો આપણે જમીન વહી વાટાણ વળે તો હમણાં બધા આવે ઘડીક આપણે બેહીને પછી આવેલા જાય ઘરે. તો આપણે વહી વાટાણ વળે. તમે દર્શન કરી નાખો અને કમેન્ટ કરી નાખો. તો આપણા ટાણા ઓયડેથી વહી એવા કરે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.